સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા તાલુકો આવેલો છે. ચોટીલા તાલુકાનું ગામ ચોટીલા છે અને ચોટીલાના ડુંગરે માં સ્વયંભૂ ચામુંડા બિરાજમાન થઈ રહ્યા છે. ત્યારે ચોટીલાના ડુંગરે દર્શન કરવા માટે ચૈત્રી પૂનમના દિવસે માનવ મેળામણ ઉમટ્યું હતું અને મા ચામુંડના દર્શન કરવા માટે મા ચામુંડના ભક્તો પગપાળા ચાલી અને રથ લઈને ગુજરાતભરમાંથી વાતે ગાતે આવ્યા હતા અને ચૈત્રી પૂનમના દિવસે ચોટીલા પદયાત્રિકો પહોંચ્યા હતા અને મા ચામુંડના દર્શન કર્યા હતા અને મા ચામુંડના આશીર્વાદ પણ લીધા હતા. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં ચૈતર મહિનો ચાલતો, ચૈતર મહિનાની એકમથી ચોટીલાના ડુંગરે માનવ મેળામણ ઘોડાપુર ઉમટી રહ્યું હતું અને ચૈતર મહિનાની એકમથી જ મા ચામુંડના દર્શન કરવા માટે લોકોના ધાડે ધાડા અને ઘોડાપુર ઉમટ્યા હતા અને ચૈત્રી પૂનમના દિવસે મા ચામુંડના દર્શન કરવા માટે દેશ વિદેશ અને ગુજરાતભરમાંથી મા ચામુંડના ભક્તો આવ્યા હતા અને ચોટીલાના ડુંગરે આવવા માટે પગપાળા ચાલીને પણ આવ્યા હતા અને મા ચામુંડનો રથ અને વાતે ગાતે ધામધૂમ સાથે આવ્યા હતા. જ્યારે ચૈતર મહિનાની પૂનમ હોવાથી જ્યારે ભાવિક ભક્તો માટે રહેવાની, જમવાની, ખાવાની, પીવાની અને દવાની વ્યવસ્થા પણ જ્યારે ચામુંડ માય ભક્તો દ્વારા, લોકો દ્વારા વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. ત્યારે ચામુંડ માય ભક્તોને કોઈને તકલીફ ન પડે એવી સુંદર વ્યવસ્થા જ્યારે ભાવિક ભક્તો દ્વારા કરવામાં આવી હતી અને ઠેર ઠેર પર રસોડા ખોલવામાં પણ આવ્યા હતા અને પૂનમના દિવસે ચોટીલાના ડુંગરે માનવ મેળામણ ઉમટ્યું હતું અને ચોટી પૂનમના દિવસે મા ચામુંડના દર્શન કરીને મા ચામુંડના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. જ્યારે ચૈત્રી પૂનમના દિવસે ચોટીલાના ડુંગરે 5થી 5.5 લાખ માય ચામુંડ ભક્તો દર્શન કરવા માટે આવ્યા હતા. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
શું મોટાભાઈ, આપનું નામ છે?
લાલજીભાઈ.
લાલજીભાઈ, આપ કયા ગામથી આવ્યા છો અને ચોટીલા પગપાળા આવવા માટે ક્યારે તમે નીકળ્યા હતા?
અમે નીકળ્યા હતા અગિયારસના દિવસે, ઠાકર બાપાનગર, અમદાવાદ.
કેટલા લોકો નીકળ્યા હતા?
3 જણા.
હા, આજે કેટલા દિવસે અહીં પહોંચ્યા?
5 દિવસ, 5 દિવસે પહોંચ્યા આજે.
અને ક્યારે ચોટીલા પહોંચશો?
સાંજે.